નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર. Navsari cyber crime police દ્વારા ઇન્સ્ટાગ્રામ ઉપર યુવતીના નામનું ફેક એકાઉન્ટ બનાવી તેમાંથી યુવકને રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી અલગ અલગ બહાનાથી પૈસા પડાવી ઠગાઈ કરનાર ઈસમને પકડી પાડવામાં આવ્યો છે. પકડાયેલો ઈસમ વિનય સંતોષભાઈ નાયકા કે જે આલીપોર દેગામ રોડ ચીખલીનો રહેવાસી છે. એણે ઇન્સ્ટા ઉપર ફેક આઈડી બનાવ્યું હતું જે છોકરીના નામનું હતું અને ત્યારબાદ યુવકને બહેલાવી ફોસલાવી ફ્રેન્ડશીપ કરી અલગ અલગ બહાનાથી ઘણા બધા રૂપિયા પડાવી લીધા હતા. જે સંદર્ભે નવસારી સાયબર ક્રાઇમ પોલીસની અંદર ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદીને ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ તપાસ નવસારી સાયબર ક્રાઇમ પોલીસ કરી રહી છે. અમને તો ઢોર કહેવામાં આવે છે, પણ તમે તો માણસ છો ને? અમારા માટે કયા રસ્તા રાખ્યા કે જેથી કરી અમારે રસ્તા ઉપર ઉતરવું પડ્યું? અમારી ગૌચરની જગ્યા ક્યાં? અમારા માટે પાંજરાપોળ ક્યાં? અને પાંજરાપોળ છે તો એમાં સુવિધા નથી અને ત્યાં જગ્યા નથી. અમે રસ્તા ઉપર અડીંગો જમાવીએ ને પછી તમે જ કમ્પ્લેન કરો કે ગાયે શિંગડું માર્યું, આખલાએ પાડી નાખ્યો. પણ આ નેતા અને આ અધિકારીઓની મિલીભગતના કારણે અમારી જગ્યા છીનવાઈ ગઈ છે, તો અમે ક્યાં જઈએ? માટે કરી શાળા પાસે આવી અમે ધરણા આપી રહ્યા છે કે જેથી કરીને ભણેલી ગણેલી સમજુ પ્રજા અમારા માટે કંઈક કરે. આવી વેદના ગાય માતાએ ઠલવી છે. આજ રોજ નવસારીના મુખ્ય માર્ગ કન્યા શાળા નંબર એક પાસે ગાયનો અડીંગો જોવા મળ્યો હતો, પણ ગાય જાય તો જાય પણ ક્યાં? અને આપણે શું કહીએ, રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો છે. પણ એ રખડતા ઢોરનો બેલી કોણ? કારણ કે ગૌચર ક્યાં છે, ગૌશાળા ક્યાં? નવસારી શહેરના છાપરા રોડની ઘટના. છાપરા રોડ વિસ્તારમાં આવેલા આશાદીપ સોસાયટીના રહીશોની મુશ્કેલી વધી. મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીની લાઇન નાખવા માટે કરાયેલ ખોદકામની કામગીરી અધૂરી મૂકતા સ્થાનિકોને ભારે હાલાકી. રોડનું પેચવર્ક યોગ્ય રીતે ન કરતા વહેલી સવારે પડેલા ઝરમર ઝાપટાની અંદર રોડની અંદર પાણી ભરાયા. પાણી ભરાવાથી કાદવ કીચડ થયા અને એ કીચડની અંદર એક કાર ફસાઈ ગઈ. મહાનગરપાલિકાની અધૂરી કામગીરીને લઈ લોકોમાં રોષ. કેટલા સમયથી છાપરા રોડની કામગીરી ધીમી ગતિએ ચાલી રહી છે, જેના કારણે સ્થાનિકોની અંદર રોષની લાગણી ઉઠવા પામી છે. એટલું જ નહીં પણ આગામી દિવસોની અંદર વેકેશન પૂર્ણ થતાં શાળા શરૂ થશે અને છાપરા રોડ ઉપરથી ચારથી પાંચ શાળાઓની અંદર આવા તથા જવા માટેનો એક જ માર્ગ હોવાના કારણે વિદ્યાર્થીઓ તેમજ વાલીઓએ પરેશાન થવાનો વારો આવશે.
નવસારીના બીલીમોરા શહેરની ઘટના. બીલીમોરા શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી જવા પામ્યો છે. શહેરમાં રાત્રિ દરમિયાન છૂટા હાથની મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે. પરપ્રાંતિયો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ છે. એક વ્યક્તિ ઉપર ત્રણથી ચાર જેટલા ઈસમો તૂટી પડ્યા. ત્રણ ચાર જેટલા ઈસમોએ માર મારતા માર ખાનાર ઈસમ અધમુઓ થયો. જાહેર માર્ગ ઉપર આ રીતે મારામારી જોઈ લોકોમાં ભયનો માહોલ. મારામારી કરનાર તમામ લોકો એ નશો પણ કર્યો હોવાની ચર્ચા સ્થાનિકોમાં ચાલી રહી છે. સ્વર્ગસ્થ આચાર્ય નગીનલાલ ચાવડા ટ્રસ્ટ દ્વારા ઉનાઈ લહેરીવાડીમાં નોટબુક વિતરણ. ખેરગામના સ્વર્ગસ્થ આચાર્ય નગીનલાલ ચાવડા ટ્રસ્ટ વડોદરા શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં યુનિફોર્મ, પુસ્તક, નોટબુક વિતરણની વિવિધ પ્રવૃત્તિઓ અંતરિયાળ ગામડાઓમાં જઈ આશ્રમ શાળા અને અનાથ આશ્રમમાં જઈને કરે છે. આ સંદર્ભે આદિગુરુ દત્ત ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ કથાકાર નરેશ રામાનંદીએ ઉનાઈ લહેરીવાડી ખાતે ચાવડા ટ્રસ્ટના મેનેજિંગ ડાયરેક્ટર મુકેશ ચાવડાએ સમર કેમ્પમાં આવેલા હોય અને નરેશભાઈની ભાગવત કથામાં રૂકંબા વનદેવી કન્યા છાત્રાલય વાઘવડની દીકરીઓને પાંચસો નોટબુક્સ અર્પણ કરવામાં આવી હતી. વીસ પ્રકારના પતંગિયા અને છત્રીસ પ્રકારના પક્ષીઓનું ઘર એટલે કે નવસારી જિલ્લાના સીમળ ગામનું વન કવચ. વન કવચમાં વૈવિધ્યસભર જીવસૃષ્ટિ પારંગી રહી છે. નવસારી જિલ્લામાં જાનકી વન, આરક સિસોદરા, સીમળગામ તેમજ ગણદેવા એક્સપ્રેસ હાઈવે પર વન કવચ વિકસાવવામાં આવ્યા છે. ચાલુ વર્ષે ચૌદ હેક્ટરમાં વિસ્તારમાં નવી અગિયાર જેટલી જગ્યાએ ઉપર વન કવચના માધ્યમથી એક લાખ ચાલીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવશે. વન કવચ પદ્ધતિથી તૈયાર કરેલા વન માત્ર એક કે બે વર્ષમાં જ ગાઢ વન ઊભું કરી શકાય છે. Super range forest officer Hina Patel દ્વારા આ તમામ વિગતો આપવામાં આવી.
ત્રણ વર્ષથી બંધ ઉંડાચના પુલને આચારસંહિતા નડતા ચૂપચાપ ચાલુ કરી દેવાયો. સોના કરતાં ઘણામણ મોંઘી તો સાથે જ ટૂંકા અંતરની વલસાડ બીલીમોરા બસ શરૂ કરવા માંગ. આંતલિયા ઉંડાચને જોડતા કાવેરીના વર્ષો પુરાના જૂના પુલને કાર્યરત છે, પણ ડૂબાઉ હોવાના કારણે દસેક વર્ષ અગાઉ નવીન ઊંચો સેતુ લગભગ સાડા આઠ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો, પણ બે હજાર બાવીસમાં ઘોડાપૂર આવતા એ બેસી જવા પામ્યો હતો. પિલરો નમી ગયા હતા અને જેના કારણે લઈ અને એની અંદર પાછું સમારકામની જરૂર પડી હતી. સમારકામ દરમિયાન લગભગ વીસ કિલોમીટરનો ચકરાવ કાપવો પડતો હતો અને સમયનો ભોગ આપવો પડતો હતો. અનેક રજૂઆતો બાદ પુલને પાંચસો ને પિસ્તાલીસ પોઈન્ટ ચાલીસ લાખના ખર્ચે મંગળવારે પુનઃ સ્વરાજ ચૂંટણી આચારસંહિતાને લીધે ચૂપચાપ શરૂ કરી દેવામાં આવ્યો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ સો ટકા તો સાંજ દરમિયાન ઓગણસિત્તેર ટકા નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો આઠ પોઈન્ટ ત્રણ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા સાઉથથી વેસ્ટ તરફની હતી. સેવક એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવસારીમાં બીજી વાર તો સુરતમાં બારમી વખત ફ્રી પુસ્તક વિતરણનો કાર્યક્રમ તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. સેવક ટ્રસ્ટ દ્વારા બાળકોને ફ્રીમાં પુસ્તકો વિતરણ કરવામાં આવે છે અને લગભગ આખા ગુજરાતની અંદર સુરત, નવસારી સહિત પંચોતેર હજારથી વધુ બાળકોને મફતમાં પુસ્તકોનું વિતરણ કરવામાં આવે છે. જે સંદર્ભે આજરોજ કાલિયાવાડી આંબેડકર ભવન ખાતે એમના દ્વારા ફ્રી પુસ્તક વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની અંદર સાજન ભરવાડ, મહેન્દ્ર દરબાર સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવ્યું. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન અંતર્ગત તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ સુલતાનપુર અને સરાવ ગામની કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રી, બાગાયત વિભાગ, પશુપાલન વિભાગ તેમજ મત્સ્ય ફિશરી મુંબઈ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. કાર્યક્રમમાં સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિશરીઝ એજ્યુકેશનના વૈજ્ઞાનિક ડૉક્ટર સિકેન્દ્ર કુમારે મત્સ્યપાલન માટે જરૂરી સલાહ તથા સહાયલક્ષી યોજના વિશે માહિતગાર કર્યા.
અમલસાડના કાંઠા વિસ્તારના ગામોમાં વરસાદી પાણીના કાયમી નિકાલ સંદર્ભે નવસારી જિલ્લા કલેક્ટર શિપ્રા અગ્રેએ સ્થળ પર જઈ મુલાકાત લીધી હતી. પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે તમામ શક્ય કામગીરી કરવાની કલેક્ટરે હૈયાધારણા આપી હતી. અમલસાડ વિસ્તારના કાંઠાના ગામોમાં કાર્યરત કાંઠા વિભાગ પિયત મંડળી ભાઠાના નેજા હેઠળ અગાઉ એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવવામાં આવ્યું હતું કે ત્યાં જે ઝીંગાના તળાવો છે, ઝીંગાના તળાવોના કારણે વરસાદનું પાણી જે ખરું પહેલાં વહી જતું હતું, પણ હવે ત્રણથી ચાર દિવસ સુધી ત્યાં સ્થિર રહે છે અને જેના કારણે લઈ અને આમ જનતાની સાથે ખેતી પાકોને અને ઢોરોને પણ મોટું નુકસાન થાય છે. જે સંદર્ભે વારંવાર રજૂઆત બાદ જિલ્લા કલેક્ટરે સ્થળ મુલાકાત લઈ અને ચોમાસા પહેલાં ચોક્કસપણે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવશે એવી હૈયાધારણા આપી હતી. નવસારીના મોટા બજારની દુકાનોની માપણીને લઈ વ્યાપારીઓએ કમિશનરને કરી રજૂઆતો. જો દુકાનો ડિમોલિશન થશે તો વેપારીઓની રોજીરોટી છીનવાઈ જશે. નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ ડિમોલિશનની કામગીરીમાં વધારો થઈ રહ્યો છે. વિવિધ માર્ગો પહોળા કરવામાં આવી રહ્યા છે, ત્યારે નવસારીના મોટા બજાર વિસ્તારમાં દબાણ હટાવવાની મહાનગરપાલિકાની નોટિસ અને માપણીની કાર્યવાહી સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ મહાનગરપાલિકા દ્વારા થોડા દિવસો પહેલાં દબાણ ની નક્કી કરવામાં આવેલી હદ પાસે નિશાની પાડવામાં આવી હતી અને જેને લઈને મોટા બજારના વ્યાપારી મંડળના પ્રતિનિધિઓએ મહાનગરપાલિકાના કમિશનરને રજૂઆત કરી. તેમના જણાવ્યા મુજબ આ વિસ્તારમાં કોઈ ટ્રાફિક સમસ્યા સર્જાતી નથી. જો દુકાનો ડિમોલિશન કરવામાં આવશે. નવસારી કૃષિ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી હરિયાણાની વિદ્યાર્થીની ઇસરોમાં વૈજ્ઞાનિક તરીકે પસંદગી પામી. હરિયાણાના ગજ્જરની વતની એવી પ્રીતિ વત્સે ધોરણ બાર સુધીનો અભ્યાસ સ્થાનિક સ્તરે કર્યા બાદ વર્ષ બે હજાર ત્રેવીસમાં તેણે નવસારી કૃષિ યુનિવર્સિટીમાં ફોરેસ્ટ પ્રોડક્શન એન્ડ યુટિલાઇઝેશન વિષયમાં પીએચડી કરી અને ત્યારબાદ હરિયાણાના સામાન્ય ખેડૂત પરિવારમાંથી આવેલી આ દીકરી પહોંચી છેક ઇસરો સુધી અને ઇસરોમાં પોતાની નિયુક્તિ એણે કરાવી. પોતાના વિદ્યાભ્યાસ અને કારકિર્દીના સ્તરને પામવા માટે એણે મહેનત જે કરી હતી તેનો એક શ્રેય નવસારી કૃષિ યુનિવર્સિટીને પણ જાય છે.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।